પ્રયાગરાજ ખાતે ભવ્ય મહાકુંભ મેળાની શરૂઆત થવા જઈ રહી છે, જેને પગલે સંતો અને ભાવિક ભક્તો મોટી સંખ્યામાં અહીં પહોંચી રહ્યા છે. ત્યારે ભવ્ય પેશવાઈ જૂના અખાડા મહાકુંભ નગરી પ્રયાગરાજ ખાતે સંત શ્રી પ્રકાશગીરીજી મહારાજ અને અનેક સંતો અખાડામાં જોડાયા હતા. સાથે જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી હતી. ખેડા જિલ્લાના મલિયાતજ ગામે સર્વક્ષત્રિય સમાજના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, પૂનમબેન ઠાકોર, રાજુભાઈ સોલંકી, વિજયસિંહ પડિયાર તેમજ મહિપતસિંહ બાપુ જેવા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી કે.એમ. ઠાકોર તથા તેમની ટીમ દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરપંચ શ્રી જયંતિભાઈ ચૌહાણ, મહામંત્રી શ્રી ઉદયસિંહ પરમાર તેમજ સમાજસેવક ગલાભાઈ ગોહિલ નાઓએ સારો સાથ સહકાર આપ્યો હતો. ગુજરાત સેવા આયોગ મારફતે રેગ્યુલર કેડરના સરકારી વકીલોનું ગુજરાત સરકાર માન્ય આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટરનું એસોસિએશન બનેલું છે, જે એસોસિએશનની દર 2 વર્ષે ચૂંટણી યોજવામાં આવે છે. ત્યારે આ ચૂંટણી કેન્ટોનમેન્ટ કોમ્યુનિટી હોલ, શાહીબાગ, અમદાવાદ ખાતે યોજાઈ હતી, જેનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, જેમાં કિરીટભાઈ ચૌધરી પ્રમુખ તરીકે, જેકી ઓઝા સહમંત્રી પદ તરીકે, તુષાર બારોટ મહામંત્રી તરીકે તેમજ પ્રજ્ઞાબેન પ્રજાપતિ ખજાનચી તરીકે વિજયી બન્યા હતા.